નમસ્કાર દર્શક મિત્રો, સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ફતેહગંજ વિસ્તારના લિસ્ટેડ બુટલેગર પ્રકાશ ઉર્ફે પકિયાનું ગેરકાયદેસર દબાણ દૂર કરતી ફતેહગંજ પોલીસ ટીમ. ફતેહગંજ વિસ્તારના લિસ્ટેડ બુટલેગર પ્રકાશ ઉર્ફે પકિયાનું ગેરકાયદેસર દબાણ દૂર કરતી ફતેહગંજ પોલીસ ટીમ. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કોમર સાહેબ તથા ઇન્ચાર્જ અધિક પોલીસ કમિશનર અભય સોની સાહેબ નાઓની સૂચના મુજબ નાયબ પોલીસ કમિશનર ઝોન 1 જેસી કોઠિયા સાહેબ તથા પોલીસ કમિશનર સાહેબ એ ડિવિઝન ડીજે ચાવડા સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ ફતેગંજ પોલીસ ઇન્સ્પેક્ટર એ એમ ગઢવી સાહેબ તથા પોલીસ સ્ટાફના માણસો, વીએમસી સ્ટાફના માણસો સાથે ફતેહગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરકારી જગ્યામાં દબાણ કરી શેડ બાંધી રહેતો લિસ્ટેડ બુટલેગર પક્યો ઉર્ફે પ્રકાશ રૂપસિંહભાઈ ઓડ, રહેઠાણ એ 17, શ્રીરામનગર, ધરમસિંહ દેસાઈ રોડ, નવાયાર્ડ, વડોદરા શહેરના દીપ ટોકીઝ રોડ, ગોડાઉન, સરકારી ગોડાઉન સામે આવેલ ખુલ્લા મેદાનમાં ઘણા સમયથી સરકારી જગ્યામાં દબાણ કરી શેડ બાંધી પોતાના પરિવાર સાથે રહેતો હોય અને તેની વિરુદ્ધ પ્રોહિબિશનના કેસો અને પાસા અટકાયત પર કરવામાં આવેલ હોય, તેમ છતાં પ્રકાશ ઉર્ફે પકિયાએ પોતાની ગેરકાયદેસરની પ્રવૃત્તિ ચાલુ રાખેલ હોય, જેથી ફતેગંજ પોલીસ દ્વારા દબાણ શાખાની ટીમને સાથે રાખી પ્રકાશ ઉર્ફે પકિયાનું સરકારી જગ્યામાં આવેલ દબાણ તોડી પાડી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીમાં police inspector A M Gadhvi, Fatehganj police staff, VMC staff.
Sansani crime news ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.